Welcome students, ફરી એકવાર સુરેખ પથ પથ ગતિમાં એક બીજા લેક્ચરમાં આપણે આગળ વધીએ. તો છેલ્લા લેક્ચરની અંદર આપણે જોયું વેગનું તાક્ષણિક મૂલ્ય, એટલે કે આપણે સ્થાનાંતરના આપેલા સમયના વિધેયને સમયની સાપેક્ષે એકવાર વિકલન કર્યું ત્યારે આપણને વેગ પણ સમયને આધીન કોઈ વિધેય સ્વરૂપે મળ્યો અને એમાં આપણે લોકોએ સમયની એ માંગેલ લિમિટ લગાવીને તાક્ષણિક વેગ પ્રાપ્ત કર્યો. આજે આપણે જોવાના છે નવા ટોપિકને, જે છે પ્રવેગ. જ્યારે ગતિ થતી હોય અને સમયને સાપેક્ષે જ્યારે વેગ અચળ હોય ત્યારે અચળ વેગી ગતિમાં સમયના અંતરાલો માટે કપાયેલા પથનો અંતરાલ પણ સમાન હશે. એટલે કે આપણે જ્યારે એક્સ વિરુદ્ધ ટીનો આલેખની ચર્ચા કરી હતી તેમાં આપણે પેલા વધતા ઢાળ માટે જે આપણે એક આલેખ બતાવેલો જેમાં લખેલું નિયમિત ગતિ, અચળ વેગી ગતિ, તો એમાં સમયના અલગ અલગ ટુકડાઓ માટે અંતરના અલગ અલગ ટુકડા સરખા મળતા હતા, ત્યારે આપણે કીધું હતું અચળ વેગ. પરંતુ જ્યારે સમયની સાથે વેગમાં પણ વધઘટ થતી હોય ત્યારે એવી ગતિને કહેવાશે પ્રવેગિત ગતિ. એ પ્રવેગિત ગતિ ક્યાં તો વેગ વધતી હોય એ પ્રમાણે હોય અથવા તો વેગ ઘટતો હોય એ પ્રમાણે હોય. ઉદાહરણ આપીએ, ધારો કે તમે માર્ગ ઉપર પોતાનું વાહન ચલાવતા હતા અને તમારી જે ઝડપ ખરી એ તમે સ્ટેબલ કોન્સ્ટન્ટ એક સરખી ઝડપે તમે જતા હતા, એટલે તમે તમારું એક્સેલરેટર જે ખરું એ તમે સ્થિર પકડીને તમે આરામથી તમારા માર્ગ ઉપર જતા હતા. માનીને ચાલીએ વીસની તમારી એ ઝડપ હતી, વીસ. પણ માનો કે અચાનક રસ્તામાં કોઈ જનાવર આવી ગયું, ગાય છે કે એવું, અને તમારે બ્રેક મારવાની જરૂરત પડી, એટલે તમે જ્યારે બ્રેક અપ્લાય કરી ત્યારે સમય સાથે તમારી ગાડી આગળ તરફ તો ગતિ કરે છે, પરંતુ બ્રેકિંગને કારણે સમયના ટુકડાઓ માટે તમે અંતર કાપવાનો જે દર ખરો એ તમે ઘટાડો છો, એટલે તમે ધીરે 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 તમારી ગતિ અટકે છે. જ્યારે એનાથી વિરુદ્ધ તમે તમારી ગતિ પર કોન્સ્ટન્ટ જતા હતા, જ્યારે માનો કે વીસની સ્પીડ તમે પકડી રાખી હતી અને પાછળથી કોઈ બીજું વાહન આવીને તમને હોર્ન લગાડે છે કે સાઈડ આપો એના માટે, અને જો તમારી પાસે રસ્તો પતલો છે અને સાઈડ નથી તો તમે સ્વાભાવિક છે કે જરાક વેગ વધારશો, તો તે વખતે એક્સેલરેટરને તમે જ્યારે ઓન કરો છો વધારે ત્યારે તમારી વાહનની ગતિ વધે છે અને વધતી રહે છે, એટલે સમયના ટુકડાઓ માટે કપાતું અંતર વધતું જશે. એટલે એવું સમજીને ચાલો કે કદાચ જે વીસની સ્પીડ હતી અને તમે ત્રીસ ચાલીસ આ રીતે ઉપર જવાનું સ્ટાર્ટ કર્યું, તો તે દરમિયાન સમયના ટુકડાઓ માટે પહેલા ટુકડામાં કદાચ તમે જો દસ મીટર અંતર કાપતા હતા એક સેકન્ડની અંદર, તો એના પછીની ક્રમશઃ બીજી જે સેકન્ડ આવવાની તેમાં ખાલી દસ નહીં પણ દસ કરતાં વધારે અંતર કાપ્યું હશે જ્યારે તમે એક્સેલરેટ કરતા હશે ત્યારે, કદાચ બની શકે પંદર પણ મીટર કાપ્યું હોય. એને કહેવાય વધતો વેગ, એટલે પ્રવેગ, વધતો પ્રવેગ. પણ જ્યારે તમે બ્રેક અપ્લાય કરી તો એ વખતે કદાચ તમે જ્યારે એક સેકન્ડમાં દસ મીટર અંતર કાપતા હતા અને બ્રેક અપ્લાય કરતા એના પછીની ક્રમશઃ જે એક સેકન્ડ આવવાની તેમાં કદાચ દસથી ઓછું અંતર કવર થાય, દાખલા તરીકે કદાચ સાત મીટર કવર થાય કે પછી પાંચ મીટર કવર થાય. એમ કરતાં સમયના આગળના ટુકડાઓ માટે તમારું કપાતું અંતર ઘટતું જશે, તેને પ્રતિપ્રવેગ કહીશું. બરાબર છે? તો આને સમજવા અચળ વેગી ગતિનું એક દ્રષ્ટાંત લઈએ કે જેમાં તમે સમય બરાબર ઝીરોથી જો શરૂઆત કરો ત્યારે તમે વેગ ઝીરો લીધું હતું, પણ જો તમારી વેગી અચળ વેગી ગતિ છે, અચળ વેગ, તો એવા કિસ્સામાં તમે કોઈ પણ ટુકડા ઉપર વેગ અચળ રાખશો વી ઝીરોનું વી ઝીરો. પણ જો તમારી ગતિ પ્રવેગિત ગતિ છે અને તે પણ તમે વધતા વેગ સાથે કામ કરો છો, એટલે સમયના કોઈ ટુકડા ઉપર તમે પ્રારંભિક વેગ વી ઝીરો સાથે કામ કરો અને સમય વહેતા આગળ વધતા એમાં વધારો જો થાય તો કોઈક સમય પર તમે નવો વેગ પ્રાપ્ત કરશો વી. એટલે જેટલા પણ વચ્ચે પથના જે સમયના આધીન ટુકડાઓ પડશે તેમાં કદાચ કોઈ ટી વન પર તમે કોઈ વેગ વી વન પર હશો અથવા કોઈક ટી ટુ પર તમે વેગ વી ટુ પર હશો, તો વેગમાં થતા ફેરફારના આ દરને પ્રવેગ કહે છે. ફરી એકવાર, વેગમાં થતા ફેરફારના દરને પ્રવેગ કહે છે. તો પ્રવેગ બરાબર, જેને આપણે એ દ્વારા સંજ્ઞિત કરીશું, એનું ચિહ્ન છે એ, ઇંગ્લિશમાં એસેલરેશન. ત્યારે તે સમયને અનુરૂપ એટલે કે દર, વેગના વધઘટનો દર, વધઘટનો દર એ પ્રવેગ છે. જો એ વેગમાં વધારો આપે છે તો પ્રવેગ, અને જો એ વેગમાં ઘટાડો આપે છે તો એ પ્રતિપ્રવેગ. તો ડેલ્ટા વી નીચે ડેલ્ટા ટી, ત્યારે આનો એકમ થવાનો મીટર પ્રતિ સેકન્ડ એ વેગનો એકમ તો હતો જ, અને નીચે એક બીજું સમયનું પદ આવે છે એટલે કે એ બનાવશે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ.
પારિમાણિક દ્રષ્ટિએ જો કહીએ તો પ્રવેગનું પરિમાણ એ બનશે એમ ઝીરો એલ વન અને ટી માઇનસ ટુ, જ્યારે એની સામે વેગનું પરિમાણ જે હતું તે હતું એમ ઝીરો એલ વન અને ટી માઇનસ વન, કારણ કે સમય એક જ છેદમાં હતું સેકન્ડ. ત્યારે આને કહીશું આપણે વેગમાં ફેરફારનો દર. આ પરિસ્થિતિમાં આપણે જે અહીં દ્રષ્ટાંત લીધું છે તે અનુસાર V two minus V one નીચે T two minus T one, ટુકડા કોઈ પણ લઈ શકાતે. એટલે આપણે જો પથ માટે અંતિમ અને પ્રારંભિકની ચર્ચા કરતા હોઈએ તો તે વખતે અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ, તો સમયની બાઉન્ડ્રી પણ અંતિમ માઇનસ પ્રારંભિક, અને આમ કરતા આ જે આપણને પ્રાપ્ત થાય છે એને આપણે કહીશું સરેરાશ પ્રવેગ. સરેરાશ સરેરાશ પ્રવેગ જે છે વેગની અંતિમ માઇનસ પ્રારંભિક સીમાઓ ભાગ્યા તેના માટે લાગતો સમયની સીમાઓ. તો આ કન્સેપ્ટ જે છે તે પ્રવેગ અને પ્રતિપ્રવેગ બંને માટે છે. દાખલા તરીકે જો વેગ ઘટતો હોય તો તમે જ્યારે અંતિમ માઇનસ પ્રારંભિક કરશો તો અંતિમ વેગનું મૂલ્ય ઓછું હોવાને કારણે આ જવાબ તમને ઋણ મળશે, ત્યારે એને કહીશું પ્રતિપ્રવેગ. વેગ સદિશ રાશિ છે તો પ્રવેગ પણ સદિશ રાશિ છે. વેગની દિશામાં જ્યારે પ્રવેગ હશે ત્યારે વેગમાં વધારો થશે, અને જ્યારે વેગની દિશા કરતાં વિરુદ્ધ દિશામાં પ્રવેગ હશે એટલે કે પ્રતિપ્રવેગ હશે તો ત્યારે ગતિ અટકતી ગતિ હશે, એટલે કે વેગ ઘટતો હશે. આ પ્રમાણે પ્રવેગને આપણે સરેરાશ રીતે વ્યાખ્યાયિત કર્યો. પણ શું આ પથ માટે જે રીતે વેગ માટે આપણે એવું કીધું કે એક્ઝેક્ટ કોઈ સમય માટે મને વેગ જોઈતો હોય તો એ કન્સેપ્ટ આપણે લઈને આવ્યા તાક્ષણિક વેગ, એટલે કે આપણે કરવું પડ્યું વિકલન. તો શું આ પ્રવેગ માટે એ શક્ય નથી કે કોઈ એક્ઝેક્ટ કોઈ સમયની લોકેશન માટે પ્રવેગ કેટલો? હા, તો એને કહેવાશે તાક્ષણિક પ્રવેગ, એક્ઝેક્ટ એ જ ટાઈમ પર મળતો પ્રવેગ. તો એને મેળવવા માટે પણ આપણે પાછું વિકલન લાવવું પડશે, એટલે એ જે વિકલન ખરું એ સેકન્ડ ઓર્ડર ડેરિવેશન કહેવાશે, એટલે દ્વિતીય વિકલન. તો પ્રથમ વિકલન કેવી રીતે કર્યું, ચાલો આપણે આના ઉપર સમજીએ. આપણે હમ તો આપણે પહેલા સ્થાન સ્થાન પરથી વેગ ઉપર આવ્યા ત્યારે આપણે વિકલન કર્યું. સમયના સાપેક્ષે અંતરનું, સ્થાનનું એકવાર વિકલન આપણે કર્યું અને આ જે વિકલન કર્યું એને ફર્સ્ટ ઓર્ડર ડેરિવેશન કહેવાય, એટલે પ્રથમ વિકલન કર્યું કહેવાય. તે પ્રથમ વિકલનને સિમ્બોલ તો આપણે ડી એક્સ બાય ડીટી કહ્યું જ હતું, પણ આપણે ઘણીવાર સિમ્બોલ સંજ્ઞા એની કોઈ વાર એક્સ વન પણ કહીએ છીએ, એટલે પ્રથમ ક્રમનું વિકલન, અથવા તો કોઈક વાર આપણે એને એક્સની ઉપર એક ટપકું કરીને પણ બતાવીએ છીએ. કોઈક વાર કોઈક વાર એને આપણે એક્સની ઉપર સોરી એક્સની ઉપર ડેશ કરીને પણ બતાવીએ છીએ, એક ડેશ એટલે સિંગલ, પહેલી વાર થયું વિકલન એવું કહેવાય. પણ મોટે ભાગે આપણે આજે પ્રથમ સંજ્ઞા ખરી એ જ વધુ વાપરીશું, કારણ કે એમાં ચોક્કસપણે ખબર પડે છે કે કોના સાપેક્ષે વિકલન કરીએ છીએ. એટલે બે ચલ જે ખરા, એક સ્થાન અને એક સમય. તો સ્થાનનું વિકલન કરીએ છીએ સમયના સાપેક્ષે. તો બીજા બધા જ્યારે ગણિત જેવા વિષયની અંદર તમે વધુ વિકલન કરતા હોવ છો ત્યારે આ પ્રકારની સંજ્ઞાઓ તમે વાપરો છો, વાય વન, એક્સ વન એવી રીતે. પણ આપણે અહીંયા ભૌતિક વિજ્ઞાનની અંદર સમયના સાપેક્ષે કામ કરીએ છીએ, તો તે પ્રમાણે આપણે પહેલાં જે સંજ્ઞા ડી બાય ડીએક્સ જે છે, ડીએક્સ બાય ડીટી, આપણે એનો જ પ્રયોગ કરીશું. હવે હવે પ્રવેગ ઉપર આપણે આવીએ તો આપણે અહીંયા ગયા લેક્ચર સુધી કામ કરી ગયા કે સ્થાનનું સમયના સાપેક્ષે એકવાર વિકલન કરતા મળતી રાશિ જે ખરી એ હતી વેગ. હવે વેગનું સમયના સાપેક્ષે દ્વિતીય વિકલન કરતા, એટલે કે પ્રવેગ મળવાનું, ત્યારે તમે ડી વી બાય ડીટી કરશો. એટલે આના માટે બોલાશે સમયને સાપેક્ષે વેગનું એકવાર વિકલન એ પ્રવેગ આપે છે. બરાબર? ફરી એકવાર, સમયને સાપેક્ષે વેગનું એકવાર વિકલન એ પ્રવેગ આપે છે. તો પ્રવેગ માટે એવું લખી શકાતું છે કે ડી વી બાય ડીટી, અને વિકલન કરવા માટેના જે નિયમો આપણે ચાર આપ્યા છે તે જ અહીંયા પણ ફોલો થશે. એટલે નિયમો ફરી નથી ભણવાના, નિયમો એ જ છે, બટ અહીંયા ખાલી ફરક એટલો પડવાનો કે તમે સેકન્ડ લેવલ પર આવી ગયા વિકલનના. એટલે પ્રથમ લેવલ પર તમે વેગ પ્રાપ્ત કર્યો અને બીજા લેવલ પર તમે પ્રવેગ પ્રાપ્ત કરવાના. આમાં પણ આપણે જ્યારે દાખલા એક્ઝામ્પલ જોઈશું એટલે વધુ આઈડિયા આવશે. તો હવે આના માટે દ્વિતીય વિકલનને એક્ટિવ કરવું હોય તો તો ડી બાય ડીટી જે વેગ ખરો એ વેગ માટે તો તમે લખતા હતા અંતરનું સમયના સાપેક્ષે એકવાર વિકલન, એટલે વી બરાબર ડીએક્સ બાય ડીટી હતું તમારા માટે અત્યાર સુધી. તો અહીંયા બે વિકલન ભેગા જ્યારે થયા ત્યારે એની સંજ્ઞા બનશે d square by dt square of x.
એટલે સ્થાનાંતરનું સમયના સાપેક્ષે દ્વિતીય વિકલન એ પ્રવેગ આપે છે. સ્થાનાંતરનું સમયના સાપેક્ષે પ્રથમ વિકલન એ વેગ આપે છે. સમજજો વાતને. પહેલું વિકલન વેગ સ્થાનાંતરનું અને એનું બીજું વિકલન એ પ્રવેગ. સ્થાનાંતર માટે બીજું, પણ વેગ માટે પહેલું, કારણ કે વેગનું એક જ વાર વિકલન કરવાનું છે અને પ્રવેગ મળે છે. બરાબર? તો આના માટેની બી સંજ્ઞાઓ છે. હવે આના માટેની સંજ્ઞામાં એવું કહી શકાય કે એક્સની ઉપર કદાચ બે ટપકા કરીએ અથવા એક્સ પર ટુ નીચે સફિક્સમાં લખીએ અથવા તો ડબલ ડેશ કરીએ. મેં કીધું તેમ આપણે વધારે ઉપયોગમાં લાવવાના છે આ પ્રથમ સિમ્બોલ. તો અહીંયા જે સ્ક્વેર છે એ સંજ્ઞા છે, એટલે એવું નથી કે ડી પર વર્ગ ન થયો અને ટી પર વર્ગ થઈ ગયો, એવું નથી. ડી બાય ડી સંજ્ઞા છે. ડી બાય ડીની ઉપર વર્ગ છે અને નીચે વર્ગ છે, એટલે દ્વિતીય વિકલન બતાવે છે. અને કોનું? તો કે એક્સનું. આ રીતે છે. તો હવે એના ઉપર આધારિત દ્રષ્ટાંતો જોઈએ. ચલો ચેક કરી લઈએ એક્ઝામ્પલ્સ. તો હા, મને એવું કીધું કે એક સુરેખ પથ પર ગતિ કરતા કણ માટેનું સમીકરણ આપ્યું છે એક્સ બરાબર બે ઓછા પાંચ ટી વત્તા ટીનો ઘન, જ્યાં ટી બરાબર બે સેકન્ડે કણનો પ્રવેગ શોધો. વિદ્યાર્થીઓ, અહીંયા સરેરાશનો કન્સેપ્ટ આ એક્ઝામ્પલમાં નથી, આના પછી બીજો આવશે તેમાં આવશે કદાચ. તો અત્યારે આપણને કીધું છે કે કોઈ વિધેય પરફેક્ટ આપેલું સ્થાનનું સ્થાનનું હા, અને તેના પરથી પ્રવેગનું તાક્ષણિક મૂલ્ય મેળવવાનું છે એક્ઝેક્ટ બે સેકન્ડ ઉપર તાક્ષણિક. ચાલો તો વિકલન ચાલુ કરીએ. ચાલો, તો પહેલા આપણે લખીએ છીએ અહીં આપણું એક્સનું વિધેય જે છે two minus five t plus ટીની ઘાતાંક ત્રણ. આનું પ્રથમ કક્ષાનું વિકલન તમને વેગ આપશે, એટલે એક્સનું વિકલન કરીએ છીએ ત્યારે ડી બાય ડીટી કૌંસની અંદર આપણું વિધેય two minus five t plus ટીની ઘાતાંક ત્રણ. ચલો વિકલન કરવાનું ચાલુ કરીએ, જે નિયમો આપણે યુઝ કરવાના છે ચાર. તો એકચ્યુઅલી બધા જ પદોને વિકલન મળશે તે એક પદ થાય સ્ટેપ, પણ આપણે અહીંયા એને ડાયરેક્ટલી અપ્લાય કરીએ. તો બે અચળ કહેવાય, તો અચળનું વિકલન ઝીરો થતું હતું તો એ શૂન્ય. ઋણની નિશાની છે તો ઋણ તો ખરું. પાંચ એ ટીની બાજુમાં છે એટલે ચલની બાજુમાં, તો અચળ પદ બહાર આવશે એટલે એ થઈ જશે પાંચ, અને વિકલન લઈ લેશે પોતે ટી.
વત્તા એક્સ રેસ ટુ એન અથવા તો ટી રેસ ટુ એનનું વિકલન, એન કૂદીને આગળ આવે, એક ઘાતાંક ઓછી થાય, તો એવી પરિસ્થિતિમાં ત્રણ કૂદીને આગળ આવે અને એક ઘાતાંક ઓછી થાય અને પોતાનું પોતાના સાપેક્ષે વિકલન એક, તે પદ બનાવીએ પાંચ વત્તા ત્રણ ટીની ઘાતાંક બે. આ તમને જે મળ્યું એ છે હજી વેગ. આ વેગનું વિધેય થયું સમયને આધીન. એનું દ્વિતીય વિકલન જ્યારે કરવામાં આવશે, એટલે સ્થાનાંતરનું દ્વિતીય, વેગનું પહેલું, તો તે વખતે પ્રવેગ મળશે. એટલે પ્રવેગ માટે પ્રવેગ એ બરાબર d by D T of V. ત્યારે ડી બાય ડીટી ઓફ જે તમે આ ઉપર લઈને આવ્યા છો તે વિધેય ઓછા પાંચ વત્તા ત્રણ ટીની ઘાતાંક બે, બરાબર? પાછું એકવાર વિકલન થશે એટલે અચળનું વિકલન શૂન્ય, એટલે અચળનું વિકલન શૂન્ય અને ત્રણ અચળ છે ટીની બાજુમાં, એ વિકલનમાંથી બહાર, એટલે ત્રણ બહાર, તો વિકલન મળે છે ટીના વર્ગને. That four પ્રવેગ બરાબર, ચલો પહેલું પદ તો શૂન્ય થઈ ગયું, ત્રણ હતું તો ત્રણ છે, અને આ થઈ ગયું પાછું ઘાતાંકવાળું સમીકરણ, ઘાતાંક કૂદીને આગળ, એટલે બે કૂદીને આગળ, એક ઘાતાંક ઓછી, બે ટી, એટલે ત્રણ ગુણ્યા થાય તો બનાવશે છ. આ થયું તમારું પ્રવેગનું વિધેય સમયના સ્વરૂપમાં. એટલે હવે તાક્ષણિકની વેલ્યુ મેળવવા તમારે સમય મૂકવો પડશે, તમને જે સમય માંગ્યો હોય તે. આપણને અહીં બે સેકન્ડ કીધું છે, તો આપણે અહીંયા વાપરીએ છીએ સમય ટી બરાબર બે સેકન્ડ માટે તાક્ષણિક પ્રવેગ એ on time exactly two second, that is six, ટીને બદલે તમે લખવાના બે, આમ કરતા પ્રાપ્ત થાય છે બાર, એકમ રહેશે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. ક્લિયર? તો આ તો ખૂબ સરળ હતું, બહુ ઇઝી હતું, એટલે માત્ર બે વિકલન એમને આપણી પાસે કરાવડાવ્યા અને આપણે તાક્ષણિક માટે એની કિંમત મૂકી. તો હવે સરેરાશ હશે તો શું કરીશું? તો કે ગયા લેક્ચરની અંદર આપણે વેગ માટે એક મસ્ત આવો જ એક એક્ઝામ્પલ જોઈ ગયેલા, જેમાં ઝીરો અને ત્રણ માટે બાઉન્ડ્રી માટે સરેરાશ વેગ આપણે શોધવાનું હતું. તો આપણે એક્સની અંદર સમય મૂકેલું હતું, એટલે કારણ કે સરેરાશ વેગનું સમીકરણમાં ઉપર ડેલ્ટા એક્સ હતું, તો X final minus X initial કરેલું હતું, એક્સમાં સમય મૂકેલો. હવે જો પ્રવેગ માટે સરેરાશ કહે તો અંશમાં ડેલ્ટા વી આવશે, તો એ ડેલ્ટા વીનો મતલબ થાય વી ફાઇનલ વી ઇનિશિયલ. તો વીના વિધેયની અંદર એ સમયની બાઉન્ડરીઓ મૂકીશું જ્યારે સરેરાશ કહેશે. એક્ઝામ્પલ આવશે એકાદું એટલે એમાં જોઈશું, પણ આ તો વાત કરું છું તમને. તો હાલ આપણો આ એક્ઝામ્પલ કમ્પ્લીટ, જેમાં તાક્ષણિક મૂલ્ય આપણે પ્રાપ્ત કર્યું. બીજું શું આપેલું છે? તો કે એક કણનું સ્થાનાંતર છે જે વાય, એટલે અગેઇન કદાચ શિરોલંબ ગતિ હશે, તો વાયટી બરાબર એ પ્લસ બીટી પ્લસ સીટીનો વર્ગ ઓછા ડી ટીની ચાર ઘાતાંક આપવામાં આવે છે. કેમ આપવામાં આવે છે? કણના પ્રારંભિક વેગ અને પ્રવેગ અનુક્રમે ખાલી જગ્યા હશે, જ્યાં આ બધા અચળાંકો છે એબીસીડી. એટલે ટૂંકમાં આપણી પાસે બે વાર વિકલન માંગે છે. પ્રથમ વિકલન પર વેગ આવશે અને બીજા વિકલન પર આપણી પાસે પ્રવેગ આવી જશે. ચલો જોઈ લઈએ. તો અહીં વેગ અને સમજવા માટે પહેલા વિધેય જે ખરું તે વાયનું સ્વરૂપ છે, એટલે વાયટી, ત્યારે એ વત્તા બીટી વત્તા સીટીનો વર્ગ ઓછા ડી ટીની ચતુર્ઘાત. તો વેગ મેળવવા તમારે વિકલન કરવું પડશે સમયના સાપેક્ષે વાયટીનું, એટલે વિકલન કરાવું છું આપેલ વિધેયનું એ પ્લસ બીટી વત્તા સીટીનો વર્ગ ઓછા ડી ટીની ચતુર્ઘાત. એક પદ એવું બનશે કે જેની અંદર બધાને વિકલન મળશે. આપણે અહીં ડાયરેક્ટ કરીએ છીએ અત્યારે. તો વિકલન બધાને મળશે, તો એનું વિકલન અચળ, અચળ એટલે શૂન્ય શૂન્ય. બી જેની બાજુમાં ચલ ટી છે તો બહાર આવી જશે, એટલે કે બી બહાર, ત્યારે વિકલન મળે છે ટીને. એવું જ અહીંયા ઘટના સી માટે પણ બનવાની, કારણ કે બાજુમાં ટી છે. સી બહાર, સી બહાર, ડી બાય ડીટી ટીનો વર્ગ, ઓછાનું ચિહ્ન તો ઓછા, ડી પણ અચળાંક છે એ પણ બહાર આવશે, એટલે ડી, ત્યારે ડી બાય ડીટી ટીની ચતુર્ઘાત. વિકલનનો બીજો નિયમ એક્સની ઘાતાંકવાળો તે અહીંયા લાગશે અને પોતે જ પોતાનું વિકલન એક એ લાગશે, એટલે અહીંયા બી છે પોતે જ પોતાનું વિકલન એક, જ્યારે સી છે તો ઘાતાંક કૂદીને આગળ આવશે અને એક ઘાતાંક ઓછી થશે.
ત્યારે ડી પણ છે, ઘાતાંક કૂદીને આગળ આવશે અને એક ઘાતાંક ઓછી થશે. જો આનું સાદું રૂપ આપીએ તો બી એકલો વત્તા બે વાર સીટી ઓછા ચાર ડી ટીની ત્રણ ઘાત. ચલો તો જોઈએ શું આપણે વેગ પ્રાપ્ત કર્યો. અને એક્ઝેક્ટલી કેવું તો પ્રારંભિક, અચ્છા આ શબ્દ બી યુઝ થયો છે અહીંયા, પ્રયોગ થયો છે પ્રારંભિક. પ્રારંભ એટલે સમય જ્યારે શૂન્ય હતું, એટલે કે આપણે જે લાવ્યા છે તેમાં પ્રારંભના હિસાબે સમયનું સ્થાન પર શૂન્ય મૂકવાનું થશે. તો ચાલો V at time exactly zero માટે તમે જોઈ શકો છો બી છે તો છે, વત્તા આ બાજુ ટ્વાઇસ સી સાથે શૂન્ય મુકાયું એટલે શૂન્ય એને શૂન્ય કરી દેશે. જ્યારે માઇનસ ચાર ડી અને શૂન્યની ઘાતાંક ગમે તેટલી કરો શૂન્ય જ આન્સર આપશે અને ગુણાકાર થશે તો પણ શૂન્ય જ થઈ જશે. એટલે માત્ર આપણી પાસે બચે છે બી. તો અહીં આ ત્રીજો જવાબ અને પહેલો જવાબ શક્ય છે, કારણ કે બંનેમાં બી છે, એટલે આપણે પ્રવેગ મેળવવો પડશે, એટલે બીજું વિકલન ટૂંકમાં કરવું પડશે. અને બીજું વિકલન કોનું કરીશું કે જે આપણી પાસે વિધેય આવ્યું છે સમયનું વેગ, એના માટે. તો એ વિકલન કરું છું ત્યારે સેકન્ડ ડિફરન્સિએશન પ્રવેગ એ જે d by D T of V, વેગનું સમયના સાપેક્ષે એકવાર વિકલન. ચાલો તો વિધેય મૂકીએ, ડી બાય ડીટી વિધેય છે આપણી પાસે બી વત્તા બી વત્તા બે સી ટી ઓછા ચાર ડી ટીની ત્રણ ઘાતાંક. વિકલન થશે એટલે બી હવે એકલો છે, અચળ થઈ ગયો, એટલે એનું વિકલન શૂન્ય, એટલે બીનું વિકલન શૂન્ય. જ્યારે બાજુમાં બે સી એ ટીની બાજુમાં છે એટલે બહાર આવી જશે અચળાંક તરીકે, તો પછી આવશે બે સી બહાર, પોતે જ પોતાનું વિકલન થવાનું છે. આના પછીના સ્ટેપમાં ચાર અને ડી પણ અચળાંક કહેવાશે, બહાર આવી જશે ચાર અને ડી અચળાંક, ડી બાય ડીટી ટીની ત્રણ ઘાત. અને વિકલનના નિયમ અનુસાર ટ્વાઇસ સી બચશે, પોતે જ પોતાનું એક ઓછા ઘાતાંક કૂદીને આગળ આવશે, એટલે કે ત્રણ કૂદીને જો આગળ આવે તો ચાર સાથે ગુણાશે, ચાર તરી બાર એટલે ટ્વેલ્વ ડી, અને એક ઘાતાંક ઓછી થશે એટલે કે ટીની બે ઘાત. ચલો કિંમત મૂકવાનો સમય આવી ગયો મિત્રો. તો સમય બે એક્ઝેક્ટ નહીં, બે નહીં, આમાં આ વખતે છે પ્રારંભિક. તો પ્રારંભિક માટે A at time zero, જેવી રીતે આ ઝીરો, તો અહીંયા બચે છે ટ્વાઇસ સી ઓનલી અને પાછળનું પદ બાર ડી શૂન્યની ઘાતાંક બે, એટલે લાસ્ટ સ્ટેપ શૂન્ય થઈ જાય છે અને આન્સર આપણને પ્રાપ્ત થાય છે ઓનલી ટ્વાઇસ સી. એકમ હોતે તો હો, જો મીટર હોય તો મીટરમાં અને આ બાજુ મીટર પ્રતિ સેકન્ડમાં અને આ થશે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગમાં. ત્યારે આપણી પાસે આન્સર જે આવે છે તે ટ્વાઇસ સી, એટલે આપણે ત્રીજા આન્સરને લોક કરીશું. ઓકે, તો આજે તમને પ્રવેગ વિશે માહિતી મળી, બે એક્ઝામ્પલ દ્વારા પણ સમજૂતી આપી. આગળ હજી આના ઉપર ઘણા દાખલાઓ આવશે, એટલે ઓર અભ્યાસ વધુ થશે. તો આજે તમે આને બરાબર તૈયાર કરી દો, તો આના પછીના સેશનની અંદર વેગ અને પ્રવેગ બંનેને સાથે રાખીને દાખલાઓ ચાલુ કરીશું અને ત્યારબાદ આપણે આના આગળના ટોપિક પર, જેને કહીશું સાપેક્ષ વેગ, એના ઉપર જઈશું. Thank you.